તો કેમ છો મિત્રો? આ રોલ ખાવા ક્યાં મળ્યા?
આપણે ગલતેશ્વર આગળ મળ્યા.
શ્યામલા ક્યાં જવું? દેહમાં પાછા જાય છે મેઘ. દીના, અહીંયા શું લેવા આવ્યો?
આયા હું તારી દર્શન કરવા આવ્યો.
દર્શન કરવા આવ્યો. કોના આ બધી ના આ જોતો ખરી. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. હવે તમે વિચારતા હોય કે ગાડી ઉપર કેમ વ્લોગ ચાલુ કર્યો? તો ભાઈ મને એમ થયું કે નવા કન્ટેન્ટમાં વ્લોગ ચાલુ કરું, તો અમે ગાડી ઉપર વ્લોગ ચાલુ કરું. આજે થઈ ગયો છે પાછો રવિવાર, અમે નીકળી ગયા છે રખડવા. હવે પેલા તો અમારે જવાનું છે મેલડીમાના મંદિરે. આપણે યાર જો દીનાભાઈ છે, તો શ્યામભાઈ દીનાભાઈ બે છે. આપણે દાંત ચટ્ટો એક વાર. મેલડીમાના દર્શન કરી લીધા છે, જય માતાજી. હવે અમે મજરાય મજરાય નહીં પણ બપોરના તડકા તડકાના નીકળી ગયા છે. હવે ગાડી ક્યાં જાય એનું કઈ નક્કી નહીં. હવે ડાર્લિંગ કે અહીંયા ગાડી જાય. ડાર્લિંગ ક્યાં જાય ગાડી?
અણધારી.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर।
અણધારી. આ તડકો બહુ છે આમ જો તો ખરા. અમારે છે ને ભાઈ બેયને ફોર વ્હીલ લેવી. આ તડકાનું અમને પોહાતું નથી. થોડાક ડોલર આમાં વધારે પડી જાય ને એટલે ફોર વ્હીલ લઈ આવીએ અમે. કાંઈ કાંઈ આમાં વ્યૂ પડાવ્યા રાખો ને, અમે વ્યૂના બહુ ભૂખાય, વ્યૂના અને પછી ડોલર. અરે બેહું બેહું જરી બેહું. તો હવે પાછા મળશું આપણે કંઈક નવા લોકેશન સાથે. અત્યારે તમે અમારી સાથે ઘડીક જોડાઈ રહ્યો. અહીંયા જોરદાર એરિયો છે, કઈ ઘટે નહીં. તો મિત્રો અમે ક્યાં જવાના છે તમને કહું, કહી દઉં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ રોલ ખાવા કોઈ હજી ના ક્યાં જવું આપણે?
જવાનું છે એ નો કહેવાય.
હે, આ લોકોને થંબનેલ જોઈને ખબર પડી ગઈ, હવે કહી દે ની.
જવાનું છે નો કહેવાય. આપણે આગળ જવાનું છે.
ક્યાં મળ્યા?
આપણે ગલતેશ્વર આગળ મળ્યા.
શ્યામલા ક્યાં જવું? લાવા. હા, ભૂંડ જેવા કાંકતો બેલ કાંકતો.
आ गए मेरी मौत का तमाशा देखने।
अरे कहना क्या चाहते हो?
યાર બધું વખાણ કરો છો, ચાલી ચાલી જણા
હું કે તમે સાંભળ્યું? કાંઈક બોલી નાખ્યો પણ સમજાણું નથી. મને સમજાઈ ગયું પણ તમને સમજાણું? કાંઈ વાંધો નહીં, એવું છે બધું. તો હવે આપણે જવાનું છે ગલતેશ્વર. ગલતેશ્વર શું લેવા જવાનું છે ખબર છે? એ તો ના જાય પછી ખબર હોય ને, અત્યારે થોડી આપણે ખબર હોય શું લેવા જાય. કેનીલા શું લેવા જવાનું છે?
इस सज्जन को क्या तकलीफ है भाई?
લા ભાઈ, એમાં એવું નથી. હવે હું તમને હકીકત કહી દઉં, આપણે એની પર પ્રેમ કોલ કર્યો કે નહીં, એ પછી એની પાસે ફોન ને એવા બધા ઘણું બધું એવું બનાવ બની ગયા ને, કઈ બોલી શકતો નથી, કાલો થઈ ગયો. અહીંયા બોલવાની માનતા રાખી જે વસ્તુનો છે. મને એમ કહે કે તું વિડીયો ડિલીટ કરી નાખ ને પછી હું બોલા ત્યાં સુધી હું બોલા નહીં. વિડીયો આપણે કઈ ડિલીટ કરીએ નહીં. તો હવે આપણે કઈ વધારે બકાઈ લપ નથી કરવો છે ને, મળીએ આગળ ગલતી. હવે એવું લાગે આપણે
દેહમાં પાછા જાય છે મળ્યું નહીં મેઘલમાં.
જાય છે મેઘ. અહીંયા સિંગલ પટ્ટી છે ને, હામી ફોર વ્હીલ બહુ આવે, નકર રોગ આવી જાય. તો અમે પૂગી ગયા છે ગલતેશ્વર. અમે ગલતેશ્વર પૂગી ગયા. અહીંયા અમને છે ને શું લેવા આવ્યા કાના, આપણે સ્નાન કરવા આવ્યા ગંગાજળ. આવડા કઈ બોલતો જ નથી.
ભોળાનાથના દર્શન કરવા.
આપણે એને પ્રેન્ક કોલ કરે ને કઈ બોલતો જ નથી હજી. આ પબ્લિક સિટી જોરદાર છે હો પણ. એ કિરણ છે આપણે યારે જરો. હજી તો આપણે સામે જરી બે ત્રણ સેકન્ડ જાય બધ્યું છે આમે. હજી આમાં સો જણા આપણે અહીંયા વધી ગયા. આપણે એવું કઈ નથી કે આપણે એટલા જ છે, હજી છ જણા વધી આવ્યા. બેલ તો પાછો કઈ બોલતો જ નથી, મૂંગો થઈ ગયો. પ્રેમ કોલ કર્યો ને પછી મૂંગો થઈ ગયો. એને દિલ ઉપર છે ને ઝટકો લાગી ગયો. મહેમાનો જો આપણે કેટલા આવ્યા છે જો, બોલો બોલો, કેટલા બધા મહેમાનો છે જો અહીં.
વળી જાજો હજુ એ પાછા રે વર્તા વળી જાજો હજુ એ પાછા રે કરતા નહીં આ મારા લકીના સળા રે.
વાહ વાહ, હાલો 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 હાલો, ગાય ગા હાલો. આવડા દીનો તો એ એને અમે કીધું ને કે ગલતેશ્વર જવાનું છે, મારે નાવાથી ઈવડે એ નાયો નથી.
હાલો હાલો તમને ગાય વારો લઈ
બસ આ દીનો ત્રણ દિવસ નાયો નથી કે આજ રવિવાર છે, મારે નાવું નથી, કે ગલતેશ્વર જવું જ નથી, કે નાવું નથી. પચાસ રૂપિયાનું ટોકન લઈને પછી અંદર જવાનું. જોઈ લે અમારી ઝાંગરડું આવે બધી. આ ભાઈ અમારા માણસ છે ને આ ભાઈ અમારા માણસ નથી.
સ્કેન કરજો ઓ ડાસા.
એ સ્કેન કરજો એલા ડાસા. હે દીના, અહીંયા શું લેવા આવ્યો તું?
આયા હું તારે દર્શન કરવા આવ્યો.
દર્શન કરવા આવ્યો? કોના? આ બધી ના? આ જોતો ખરી, આમાં કેમ નાવું?
આ બધી ગામ છે આ.
આમાં કઈ ઉભવાની જગ્યા નથી. પચાસ રૂપિયા દઈને નાવા આવવાનું તાપીના કાંઠે. તો આ કાના, તું નાવાનો છે આમાં?
मैं नहीं बताऊंगा।
હા ભાઈ, તો ભાઈ નાવું તો અમારે, પણ આમાં કેમ નાવા જાવ?
ખતમ, બાય બાય, ટાટા.
હા, મજા આવી ગયો. કાના, તું તો નાઈને બહાર નીકળી ગયો, સ્નાન કરીને ગયો ભાઈ.
હમ નાએ હવે કાક મારું મોઢું ખુલ્યું.
હા, બધા જો આમ નાઈ જાય થઈને જો મિત્રો શાંતિ
હવે મોઢું ખુલી ગયો. પસા વસૂલ હો ગલકેશ્વર.
મજા. પચાસ રૂપિયા વસૂલ લઈ ગયા. હવે નાઈ નાખે આપી ને ફટાફટ.
કેટલા કલર જોયા બોલ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કેવો ના
લે કલર એમ આપણે કપડાના કેટલા કલર
કપડા ના તો વાંધો નહીં, બીજું કઈ નહીં. તો અમે છે ને હવે ધીરે ધીરે બહાર નીકળીએ.
લકીને પૂછ જો.
જાડા મોટા દીનો હમાયા નાયો. દીના,
અરે હું નાયો નતો, હું જોતો હતો.
તારા વાળ તો જો. લા હું થયો લા? હે?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે ને હવે થાકી ગયા બહુ, એટલે લાંબા થઈ ગયા છે આપણે. ને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, કયા પાર્ટમાં તમને મજા આવી. ને નવા હોય તો શું કરવાનું છે ખબર છે ને?
નહીં.
શું કરવાનું હોય? સબસ્ક્રાઈબ કરવાનું હોય, લાઈક કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું. જલ્દી આપણે દસ કે સબસ્ક્રાઈબ થઈ જાય એટલે પછી આપણે કાંઈક કન્ટેન્ટ, નવા કન્ટેન્ટમાં બ્લોગ બનાવવાના છે. એ તો હવે વિચારીશું પછી તમને સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે પછી તમને કહે. હમણાં ટૂંક સમયમાં આપણે કાંઈક નવી વસ્તુ લેવા જવાની છે. હું લેવા જવાની છે એ તો તમારે આગળના વ્લોગમાં ખબર પડશે, અત્યારે ન કહેવાય, પણ સરપ્રાઈઝ છે એટલે મારા માટે ને મારા ભાઈ માટે. આગળના વ્લોગમાં તમને ખબર પડી જાય હું સરપ્રાઈઝ છે, હું લેવાનું છે મારે. તો મળશું હવે આપણે એક નવા વ્લોગમાં. તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આના પછીનો વ્લોગ તમારે કેવો જોવો એ કમેન્ટ કરી દેજો, પણ માપે બનાવવા જેવું હશે તો બનાવીશ, નકર નહીં બનાવું. માપે હશે તો બનાવીશ. તો મળશું આપણે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.